ફરી એકવાર pakistan દ્વારા પોતાની નાપાક હરકતોની શરૂઆત કરવામાં આવી છે. ગઈકાલે રાત્રિ દરમિયાન પાકિસ્તાનથી અડીને આવેલા રાજ્ય ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કચ્છમાં ડ્રોન વડે હુમલાના પ્રયાસો pakistan દ્વારા કરવામાં આવ્યા છે. એટલે કેટલાક ડ્રોનો આપણી ભારતીય સેનાએ અને ડિફેન્સ સિસ્ટમે તોડી પાડ્યા હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. આ ઘટનાના સંદર્ભમાં Kutch હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. લોકોને કારણ વગર બહાર ન નીકળવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. ત્યારે કેવી સ્થિતિ છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને pakistan વચ્ચે સ્થિતિ હવે ખૂબ જ વણસતી દેખાઈ રહી છે. જે રીતે pakistan દ્વારા ડ્રોન હુમલાઓ કરીને ભારતને ઉશ્કેરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ભારતને છંછેડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તો pakistan સમજી જાય કે તેનો સફાયો થતા વાર નહીં લાગે. અવારનવાર pakistan દ્વારા ડ્રોન થકી, મિસાઇલો થકી હડીઓ કરવામાં આવી રહી છે. એવી સ્થિતિ બોર્ડર ઉપર નિર્માણ પામી છે. અને વાત કરીએ તો ભારતના અલગ અલગ રાજ્યો, જેમાં પંજાબ, ગુજરાત, રાજસ્થાન, jammu Kashmir, ત્યાં પાકિસ્તાનની આર્મીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવી રહ્યો હોય કે પછી ડ્રોન વડે હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગુજરાતના કચ્છની વાત કરીએ તો ગઈકાલે રાત્રે કચ્છ જિલ્લામાં પણ pakistan દ્વારા ડ્રોન વડે હુમલાના પ્રયાસો કર્યા. વાત કરીએ તો કચ્છના આદિપુરા એસઓજી ઓફિસ રૂફી ગામ નજીક છે તે ડ્રોન આપણી ડિફેન્સ સિસ્ટમે તોડી પાડ્યા હોવાના સમાચાર મળ્યા છે. કચ્છના naliyaમાં પણ આવી જ રીતે ડ્રોન વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો, જો કે તમામ પાકિસ્તાનના જે ડ્રોન છે તેને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યા છે અને ડિસમિસ કર્યા છે. ત્યારે હાલની પરિસ્થિતિને જોતા કચ્છને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રિથી જ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે. જે રીતે pakistan દ્વારા હુમલાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે ભારતીય સેના દ્વારા પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. આ તમામ બાબતો વચ્ચે કચ્છ જિલ્લાના કલેક્ટર દ્વારા એક ટ્વીટ કર્યું છે, જે ટ્વીટમાં તેમણે કચ્છ ભુજના નાગરિકોને કારણ વગર ઘરની બહાર ન નીકળવા માટે પણ સૂચનો કર્યા છે. સાથે જ અફવાઓ ઉપર ધ્યાન ન આપવું, ગભરાશો નહીં તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. નાગરિકોની સુરક્ષા અને સલામતી માટેના પણ પગલાં તંત્ર દ્વારા લેવામાં આવી રહ્યા છે. લોકો પેનિક ના થાય તે પણ ખૂબ જરૂરી છે અને તેના માટે પ્રશાસનની ટીમ છે તે કામગીરી કરી રહી છે. હાલ તો તમામ જે પાકિસ્તાનના હુમલાઓ છે તે નિષ્ફળ બનાવ્યા છે, પરંતુ જે કરતૂતો પાકિસ્તાનની બોર્ડર પરથી સામે આવી રહી છે તે હવે સિવિલિયન્સ વિસ્તારને ટાર્ગેટ કરી રહ્યો છે, ભારતના રહેણાંક વિસ્તારને ટાર્ગેટ કરી રહ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વળતી કાર્યવાહીમાં ભારત સરકાર પણ કાર્યવાહી કરતી દેખાઈ રહી છે. કચ્છ જિલ્લાની વાત હોય, ભુજની વાત હોય, abdasaની વાત હોય, લોકોને કારણ વગર બહાર ના નીકળવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. એટલે લોકોએ પણ જાગૃત બનીને હાલ જે પ્રશાસન તરફથી સૂચનાઓ મળી રહી છે તેની કડક અમલવારી કરવાની છે, કેમ કે આપણા સૌની સુરક્ષાનો આ સવાલ છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.